રાજકોટ તાલુકા પંચાયત સદસ્ય.
શું કહેશો, કલેક્ટરે રજૂઆત કરવા આવી?
હવે આ ખેડૂતને અત્યારે મજાક કરી રહી છે આ સરકાર. આજ પંદર દી દિવસથી તો ઓનલાઈન સરકારે દુખી જ કરી નાખ્યા. પંદર દી હરિયું કઢાવી ઓનલાઈનમાં. ઓનલાઈન પૂરી થઈ એટલે હવે પછી એને નિર્ણય કર્યો કે છાસઠ લાખ ટન મગફળીનું ઉત્પાદન છે, એમાંથી ખરીદવાની છે સરકારે કેટલી? ઓગણીસ ટકા. હવે ઓગણીસ ટકામાં એક એક ખેડૂત દીઠ, એક એક ખાતા દીઠ સિત્તેર મણ જ લે છે. હવે સિત્તેર મણ મગફળી ખેડૂત લઈને જાય એને ભાડું ન પોસાય સાહેબ. હવે એ લોકો નો ટેમ્પો અમે બાંધી શકીએ, નો અમે નાનું વાહન કોઈ બાંધી શકીએ. હવે આવી રીતે મગફળી લેવી હોય તો અમારે નથી દેવી મગફળી. અમે અમારે હજારમાં ને સાતસોમાં હજાર યાર્ડમાં વેચે છે ખેડૂત, અમે વેચી નાખશું. એને નોંધ દેવા હોય તો અમારે કઈ મફત તો નથી દેતા, કઈ ભીખ તો માંગતા નથી અમે. અમે અમારી મગફળી દઈને પૈસા માગીએ છીએ. હે, માંગ અમારી બસો મણ મગફળી ખરીદે એ જ અમારી માંગ છે. નકર આ દંડિકા એના બંધ કરો. સિત્તેર મણ મગફળી લઈને જાઓ ખેડૂતને હું આવું ભીખ માંગવા જ જેવી વાત છે આ? એટલે એના જીએસટી, વેપારીના જીએસટી બધા હરવા કરે છે તો ખેડૂતને આપો ને પૈસા થોડીક. ખેડૂત પાસે કોઈ નંબરે.